નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુએચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha એલસીબી પોલીસે Deesa શહેર દક્ષિણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરાયેલી મોટરસાયકલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીને Palanpur શહેર પૂર્વ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડીને આગળની કાર્યવાહી માટે Deesa શહેર દક્ષિણ પોલીસ મથકે સોંપવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપી હતી. આ સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. એલસીબી સ્ટાફ Palanpur શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગ કરી રહ્યો હતો. પોલિટેકનિક કોલેજ પાસે વાહન ચેકિંગ દરમિયાન GJ 08 DE 9706 નંબરની મોટરસાયકલના ચાલકને રોકવામાં આવ્યો હતો. તેની પાસે વાહનના આધાર પુરાવા ન હોવાથી તેની પૂછપરછ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન આરોપીએ જણાવ્યું હતું કે તેણે આ મોટરસાયકલ લગભગ એક વર્ષ પહેલા તેના મિત્ર કલામ જોગી પાસેથી વેચાણથી લીધી હતી. આરોપીની ઓળખ ઇકબાલભાઈ અજમત અલી નઝર અલી શાહ, ઉંમર વર્ષ 32, ધંધો પીઓપી તરીકે થઈ છે. તે Palanpur જનતાનગર ટેકરાની નીચે ગુલશનબેનના મકાનની બાજુમાં પોલિટેકનિક કોલેજની પાછળ રહે છે. મૂળ તે ઉત્તર પ્રદેશના બલરામપુર જિલ્લાના પળોરોના પોસ્ટ ચમરુપુરનો રહેવાસી છે. પોલીસે ટીવીએસ કંપનીની રાઇડર મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા 1,10,000 છે, તેને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 106 મુજબ કબજે કરી હતી. આરોપીએ Palanpur શહેર પૂર્વ પોલીસ સ્ટેશનમાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 35(1)(e) અને 106 મુજબ સ્ટેશન ડાયરી નોંધ કરાવીને આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવ્યો છે.